નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢની મેડિકલ કોલેજમાં પહેલી મેથી ફેસ રીડિંગ દ્વારા હાજરી પૂરવામાં આવશે. અત્યાર સુધી ફિંગરપ્રિન્ટ પદ્ધતિથી હાજરી પૂરવામાં આવતી હતી, પરંતુ પહેલી મેથી ફિંગરપ્રિન્ટ આધારિત હાજરીનો અંત આવશે અને ફેસ રીડિંગથી હાજરી પૂરવામાં આવશે. નેશનલ મેડિકલ કમિશન દ્વારા જાહેર કરેલી વિગતો મુજબ હવેથી સમગ્ર રાજ્યમાં આવેલ મેડિકલ કોલેજોમાં ફેસ આધારિત હાજરી પૂરવાની રહેશે, જેને લઈને જુનાગઢ મેડિકલ કોલેજમાં પણ ફેસ આધારિત હાજરી પૂરવાનું શરૂ કરવામાં આવશે. જુનાગઢ મેડિકલ કોલેજમાં પણ આ સિસ્ટમને લાગુ પાડવામાં આવશે. મેડિકલ કોલેજના ડીન ડોક્ટર હનુમંત આમણેએ જણાવ્યું હતું કે નેશનલ મેડિકલ કમિશન દ્વારા ચોવીસ એપ્રિલ સુધીમાં એક એપ રિલીઝ કરવામાં આવશે અને આ એપ દરેક ફેકલ્ટીને પોતાના મોબાઈલમાં ફરજિયાતપણે ઇન્સ્ટોલ કરવાની રહેશે. આ લોકેશન બેઝ સિસ્ટમ છે, જેમાં કર્મચારી હાજરી પૂરશે એટલે તેનું લોકેશન બતાવશે, જેથી કર્મચારી મેડિકલ કોલેજમાં હાજર છે કે નહીં તેની માહિતી પણ મળી જશે. જુનાગઢ જિલ્લામાં કાળઝાળ ગરમીને લઈને બાળકોને હીટવેવ અને તેની અસરથી બચાવવા માટે કરાયો નિર્ણય. જિલ્લાની તમામ શાળાઓના બાળકોને બાર વાગ્યા પહેલા છોડી દેવાનો આદેશ. કોઈપણ શાળા બાર વાગ્યા પહેલા બાળકોને ન છોડે તો વાલી મંડળને જાણ કરવા વિનંતી. જુનાગઢ સહિત જિલ્લાની તમામ શાળાઓમાં બાળકોને બાર વાગ્યા પહેલા છોડી દેવા માટે પ્રાથમિક શિક્ષણ વિભાગે આદેશ કર્યો છે. હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે. મહત્તમ તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર કરી રહ્યો છે, ત્યારે બાળકોને હીટવેવ અને તેની અસરથી બચાવવા આ નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે દરેક સવારની પ્રાથમિક શાળામાં આ નિયમનું પાલન કરે અને બાર વાગ્યા પહેલા બાળકોને છોડી મૂકે તે ખૂબ જ જરૂરી છે. જો તેમ છતાં કોઈ શાળા બાર વાગ્યા પહેલા બાળકોને ન છોડે તો વાલી મંડળનો સંપર્ક કરવા વાલી મંડળના મહામંત્રી કિશોરભાઈ ચોટલિયાને જણાવ્યું છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવકમાં વધારો થઈ રહ્યો છે. જેમ જેમ આવકમાં વધારો થઈ રહ્યો છે તેમ તેમ ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. દરમિયાન આજે શુક્રવારે યાર્ડમાં ત્રણ હજાર એકસો પચાસ બોક્સ કેસર કેરીનું વેચાણ થયું હતું, જ્યારે દસ કિલો બોક્સનો નીચો ભાવ ચારસો રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ સાતસો પચાસ રૂપિયા બોલાયો હતો. આમ માર્કેટિંગ યાર્ડમાં જેમ જેમ કેસર કેરીની આવકમાં વધારો થતો જાય છે તેમ તેમ ભાવમાં નીચા આવતા જાય છે. શરૂઆતમાં દસ કિલો કેસર કેરીના જે બોક્સનો ભાવ હજારથી પંદરસો રૂપિયા બોલાતો હતો તે બોક્સ આજે ચારસોથી સાતસો પચાસ રૂપિયા સુધીમાં વેચાઈ રહ્યું છે. હજુ આગામી દિવસોમાં પણ મબલક પાક આવશે, જેથી ભાવમાં ઘટાડો થશે.
જૂનાગઢને ગ્રીન જૂનાગઢ બનાવવા માટે એક કરોડના ખર્ચે પાંચ હજાર વૃક્ષો વવાશે. એજન્સી દ્વારા અત્યાર સુધીમાં ચાર હજાર બસો ને પચીસ વૃક્ષોનું વાવેતર કરાયું છે. જૂનાગઢ શહેરને ગ્રીન જૂનાગઢ બનાવવા માટે અને હરિયાળું બનાવવા માટે વૃક્ષોનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. આ માટે રાજકોટની સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થાને કામગીરી સોંપવામાં આવી છે. તેમને શહેરમાં કુલ પાંચ હજાર વૃક્ષોનું વાવેતર કરવા માટે એક વર્ક ઓર્ડર આપવામાં આવ્યો છે. સંસ્થા દ્વારા અત્યાર સુધીમાં ચાર હજાર બસો પચીસ વૃક્ષોનું વાવેતર કરાયું છે, જ્યારે બાકીના વૃક્ષોના વાવેતરની કામગીરી ચાલુ છે. આ વૃક્ષોને ત્રણ વર્ષ સુધીની જાળવણી સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થાની રહેશે. જૂનાગઢ ખાતે વર્લ્ડ હેરિટેજ ડે બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી, જેમાં શહેરના ઉપરકોટ કિલ્લામાં વિવિધ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ ગુજરાત જમીન પચાવી પાડવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ અંતર્ગત સંલગ્ન અધિકારીઓ સાથે બેઠક યોજી રજૂ થયેલા એકત્રીસ અરજીઓ પરત્વે ચર્ચા વિચારણા તેમજ પરામર્શ કરી લેન્ડ ગ્રેબિંગ કાયદા તથા નિયમોના પ્રાવધાનો મુજબ સમીક્ષા કરી તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. જૂનાગઢ જિલ્લામાં સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત અંદાજિત રૂપિયા ત્રણ પોઈન્ટ એકસઠ કરોડના ખર્ચે ત્રણસો છવ્વીસ જળ સંચયના કામો હાથ ધરાશે. ડિસ્ટિલિંગથી ચેકડેમ, ડેમ, નહેરની સંગ્રહ શક્તિ પુનઃસ્થાપિત થશે અને તેમજ ખેડૂતોને સિંચાઈમાં પણ લાભ થશે. ગુજરાત સ્પેસટેક પોલિસી જાહેર કરનારું પ્રથમ રાજ્ય બન્યું, જેના લીધે અવકાશ ક્ષેત્રે ઉદ્યોગોને હવે મળશે નવી ઉડાન. ગુજરાત હવે સ્પેસટેક પોલિસીથી નવા આયામોને સર કરશે, જેમાં સ્થાનિક અવકાશ ટેક ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે ઇન્સ્પેસ, ઇસરો અને ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસ સાથે ભાગીદારી કરશે ગુજરાત સરકાર. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સે સીઆરપીએફ જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ વિરોધી કામગીરી માટે એક ખાસ કોબ્રા બટાલિયન બનાવવાની યોજના જાહેરાત કરી છે. સત્તર વર્ષ પહેલા નક્સલ પ્રભાવિત રાજ્યોમાં કાર્યવાહી કરવા માટે અર્ધલશ્કરી દળમાં જંગલમાં લડાઈ લડવા માટે એક ખાસ યુનિટ બનાવવામાં આવ્યા હતા. કૈલાસ માનસરોવર યાત્રાથી ફરીથી જલ્દી શરૂ થશે. ભારત સરકારે સંકેત આપ્યો છે કે તેને લઈને ચીન સાથે સહમતિની મહોર લાગી ગઈ છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે આ યાત્રા ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે અને આ બારામાં સૂચના જાહેર કરવામાં આવશે. ભારતના સભ્યતાના વારસા માટે એક ઐતિહાસિક ક્ષણ. શ્રીમદ ભગવદ્ ગીતા અને ભરત મુનિનું નાટ્યશાસ્ત્ર હવે યુનેસ્કોના મેમરી ઓફ the world રજિસ્ટરમાં નોંધણી પામ્યું છે.
દાઉદી વોરા મુસ્લિમ સમુદાયના આગેવાનોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી અને વકફ કાયદાની ખૂબીઓને લઈને અભિનંદન પાઠવ્યા. ગુજરાતમાં ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે તારીખ એકવીસમી એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે, જેમાં ટેકાના ભાવે રૂપિયા એક હજાર નવસો ત્રણ કરોડના મૂલ્યનો કુલ ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ મેટ્રિક ટન ચણાનો જથ્થો ખરીદાશે. City કવરેજના ડેઇલી ન્યૂઝ અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.